નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું માલવણિયા પ્રતિક અને નિધિ સીડ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ કોંઢ ગામના પ્રગતિશીલ ખેડૂત પાસે કે જેમણે આપણું રિસર્ચ તલ એકસો અગિયારનું વાવેતર કરેલું. તો આપણે ખેડૂત પાસેથી જાણીએ કે તેને રિસર્ચ તલ આપણા નિધિ એકસો અગિયાર કેવા લાગ્યા. તમારું નામ?
મારું નામ રાજેન્દ્રસિંહ પૃથ્વીરાજસિંહ.
ગામ કયું?
ગામ કોણ, જિલ્લો સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા તાલુકો.
જિલ્લો? તાલુકો ધાંગધ્રા. અને મોબાઈલ નંબર એક કહી દો.
મોબાઈલ નંબર સત્તાણું બે છપ્પન ચોત્રીસ સાત સત્યાવીસ.
ઓકે, તમે નિધિના તલ એકસો અગિયારનું વાવેતર કર્યું, તમને કેવા લાગ્યા?
અમને બહુ સારા લાગ્યા. મેં ફોન કર્યો તો હામલે આવના જે લીધા લીધી પાસે, મેં તમે આટો મારો આવો જોઈ જાઓ, મારા તલ બહુ સારા છે કીધું, અને ચોકડીવાળા એક ધારા સો સો બેડો એક ધારા.
હા હા હા, છ છ બેડવા લાગ્યા.
હા, તમે તેમાં તમને મેં બોલાયા હતા, મેં ભરતભાઈને ફોન કર્યો તો મેં તમે આવો મારી વાડીએ, તમારું બિયારણ બહુ સારું લાગ્યું મને, તમે આવો.
આમ જનરલ આ હા,
તો મને કે હું રવિવાર આવું છું, પછી મેં કંઈક લગ્ન પ્રસંગમાં કંઈક કારણ વિશે નથી આવી ગયા.
તમને આખા ખેતરમાં ક્યાંય હુકારો લાગ્યો?
ના હુકારો નથી, તમે જોઈ લો તમારી નજર સામે.
એક જ ધારા. અત્યારે તમારે સાઠ દિવસ,
એક તમે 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 આવ્યા હો, તમે જોઈ લો, તમે ત્યાં હુકારો લાગે છે.
હા, સાઠ દિવસના તલ થયા.
અને આ ત્રીજું વર્ષ છે ઉપર સાહેબ આ પડામાં
ઉપરા ઉપરી ત્રીજા વર્ષ સુધી ખેડૂતે વાવેતર કર્યું છે અને આપણે જો તલ અત્યારે એમના ખેતરના જોઈ શકીએ, એક જ ધારા જે છેક નીચેથી લઈને ચાર ચાર બેડવાની જોઈન્ટ છે, ઉપર જતા છ છ છેક સુધી છ છ, છેલ્લા બે જ બેડવામાં ચાર ચાર, બાકી છેકથી લઈ અને છેક સુધી છ છ.
ઉપર જતા સો સો
એક ફોકસ કરજો થોડુંક, એટલે જો આખા ફિલ્ડમાં છ છ ને એક જ ધારા તલ ઊભા છે. તમે જોઈ શકો છો આ બધા તલમાં જો ગમે ત્યાં તમને છ છ બેડવાની જોઈન્ટ દેખાશે. આ ઉપરથી તમને બીજા ખેડૂતોને ભલામણ કરશો કે નિધિના એકસો અગિયાર તલ ઘણા?
હા કરી છે મેં ઘણાને મેં કરી છે. મેં અત્યારે મારા પાડોશીને કરી છે, મારા પાડોશીને, મારા જ્યાં જ્યાં ઠાકોર છે અમારા જે સંબંધ ઘર પર છે, એને મેં એ આજે આવ્યા હતા તલ જોઈને તમારે પહેલાં પહેલાં જ જઈ મને કે બહુ સારું બી છે, ત્યાંથી લાવે.
હા હા,
મેં કહ્યું અમે આ ભરતભાઈ છે ને એની પાસે લઈ આવ્યા. કે મને કે પોર અમને કહેજો અમારે વાવવાનું છે. મેં કીધું મેં ભરતભાઈને કીધું મારે આ જ લાવવાનું છે આખી.
ઓકે, આભાર. આ તરફથી જોઈ શકો છો કે ખેડૂતો નિધિના તલ એકસો અગિયારનું વાવેતર કરો અને ખૂબ સારું ઉત્પાદન લઈ અને તમારા પરિવારમાં ખુશાલી લાવો. આભાર.